દશેરાના દિવસે કરો આ ચમત્કારિક ઉપાય, ઘરમાં આવશે સુખ સમૃદ્ધિ અને પૈસાની તંગી થશે દૂર। હિન્દુ ધર્મમાં દશેરાનું વિશેષ મહત્વ છે। આ તહેવારને બુરાઈ પર અચ્છાઈની જીતના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે। આ તહેવાર દર વર્ષે આસો સુદ દશમના દિવસે ઉજવવામાં આવે છે। હિન્દુ ધર્મની માન્યતા અનુસાર ભગવાન રામે લંકાપતિ રાવણનો વધ કર્યો હતો। આ પ્રસંગે દર વર્ષે લંકાપતિ રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પૂતળાનું દહન કરવામાં આવે છે। આ તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે। સાથે જ મા દુર્ગાએ મહિષાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો, તેથી આ તહેવારને વિજયાદશમી તરીકે પણ ઓળખવામાં આવે છે। આ વર્ષે 2 ઓક્ટોબરે દશેરાની ઉજવણી કરવામાં આવશે। આ દિવસે ઘણા શુભ યોગનું પણ નિર્માણ થઈ રહ્યું છે, જેના કારણે આ દિવસનું મહત્વ વધુ વધી ગયું છે। સાથે અન્ય ઘણા યોગ પણ રચાઈ રહ્યા છે। જ્યોતિષમાં પણ દશેરાને ખૂબ જ શુભ દિવસ માનવામાં આવે છે। એવું માનવામાં આવે છે કે આ દિવસે 10 દિશાઓ ખુલ્લી હોય છે, જે તમને શુભ પ્રદાન કરે છે। આવી સ્થિતિમાં આ દિવસ માટે જ્યોતિષશાસ્ત્રમાં કેટલાક સરળ ઉપાય સૂચવવામાં આવ્યા છે, જે કરવાથી તમને તમારા કાર્યમાં સફળતા મળશે। તો ચાલો જાણીએ આ વિડીયોમાં દશેરાની તારીખ, ચમત્કારી ઉપાય અને રાવણ દહનનું શુભ મુહૂર્ત વિશે। અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો। ધન્યવાદ। રાવણ દહનનું શુભ મુહૂર્ત। શાસ્ત્રો અનુસાર રાવણ દહન પ્રદોષ કાળમાં કરવાનું વિધાન છે, જે સૂર્યાસ્ત પછી શરૂ થાય છે। આ દિવસે સૂર્યાસ્તનો સમય સાંજે 6:05 છે, તેથી આ પછી રાવણ દહન કરવામાં આવશે। આ ઉપાયો કરો। આ ખાસ દિવસે ભગવાન રામની પૂજા કરવામાં આવે છે અને દશેરાના દિવસે ઘરમાં રામ દરબારની સ્થાપના કરવી પણ શુભ માનવામાં આવે છે। તેનાથી ગ્રહ દોષ પણ દૂર થાય છે। દશેરાના દિવસે તમારે ઘરમાં સુંદરકાંડ અને રામચરિતમાનસનો પાઠ કરવો જોઈએ. તેનાથી તમને ભગવાન રામના આશીર્વાદ મળે છે। ગરીબી દૂર કરવાનો ઉપાય। દશેરાના દિવસે સાવરણીનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે। દશેરાની સાંજે દેવી લક્ષ્મીનું ધ્યાન કરો અને નજીકના મંદિરમાં સાવરણી દાન કરો। આ સિવાય અપરાજિતા વૃક્ષની પૂજા કરવી પણ ખૂબ જ શુભ છે। એવું માનવામાં આવે છે કે આવું કરવાથી વ્યક્તિના ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે અને શત્રુઓથી મુક્તિ મળે છે। કારકિર્દીમાં પ્રગતિ માટેનો ઉપાય। કરિયર અને બિઝનેસમાં પ્રગતિ માટે દશેરાનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે। સુંદરકાંડનો પાઠ અવશ્ય કરવો। આજના દિવસે સુંદરકાંડનો પાઠ કરવાથી વ્યક્તિ પર આવનાર દરેક અનિષ્ટ દૂર થાય છે અને પ્રગતિમાં આવતા અવરોધો દૂર થાય છે। સંપત્તિ અને સમૃદ્ધિ માટેનો ઉપાય। દશેરા એટલે કે વિજય દશમીના દિવસે નીલકંઠ પક્ષીનું દર્શન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે। એવું માનવામાં આવે છે કે દશેરાના દિવસે આ પક્ષીને જોવાથી ધનની વૃદ્ધિ થાય છે અને જીવનમાં ખુશીઓ આવે છે। સફળતા હાંસલ કરવાનો ઉપાય। જો તમે લાંબા સમયથી મહેનત કરી રહ્યા છો અને સફળતા ન મળી રહી હોય તો દશેરાના દિવસે પીળા કપડામાં રેસાવાળું નારિયેળ લપેટી લો।
તેને પવિત્ર દોરા અને મીઠાઈઓ સાથે રામ મંદિરમાં રાખો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી પ્રગતિના માર્ગો ખુલવા લાગે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર તમે ઘરના દરેક ખૂણામાં દશેરાની સાંજે દીવો પ્રગટાવો છો તો આનાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. આ સાથે સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. દશેરાના દિવસે દીવો પ્રગટાવવાથી આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. આ સાથે ઘરની અનેક સમસ્યાઓ દૂર થઈ જાય છે. આ દિવસે ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવો. આમ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. તમે દશેરાના દિવસે લીમડાના પાનનો ઉપાય કરો છો તો અનેક લાભ થાય છે. આ ઉપાય કરવા માટે દશેરાના દિવસે લીમડાના પાન ઘરમાં લાવો. ત્યારબાદ લીમડાના પાનને પૂજા સ્થળ પર મૂકો. માન્યતા છે કે આમ કરવાથી ઉર્જા અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. આ સાથે ઘરના લોકોને દરેક રોગોમાંથી મુક્તિ મળે છે. દશેરાના દિવસે આ ઉપાય કરવાથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. તમે દશેરાના દિવસે સફેદ વસ્ત્ર પહેરો છો અને લાલ રંગનો દોરો કાંડા પર બાંધીને ભગવાન શ્રી રામની સ્તુતિ કરો છો તો આ તમારા માટે લાભકારક સાબિત થઈ શકે છે. માન્યતા છે કે આ રીતના નાના નાના ઉપાયો તમારા જીવનમાં ખુશીઓ ભરી દે છે અને સાથે સકારાત્મક સાબિત થઈ શકે છે. આ સાથે સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાની પ્રાપ્તિ થઈ શકે છે. આ સાથે પૈસાની તંગી પણ દૂર થઈ શકે છે. દશેરાના દિવસે 7 લવિંગ, 7 કપૂર અને 5 તજના પાન લો અને પછી તેને બાળી લો. આમ કરવાથી ધુમાડો ઉત્પન્ન થશે, જેને આખા ઘરમાં ફેલાવો. તેનાથી ખરાબ નજર દૂર થાય છે. વિજય દશમીના દિવસે સરસવના તેલનો દીવો પ્રગટાવો અને તેમાં તલ ઉમેરો. આમ કરવાથી જો તમારા પર શનિની સાડાસાતી કે ઢૈયા હોય તો તમને રાહત મળશે. આ ત્રણ વસ્તુઓ કોઈને ના આપો દાનમાં. 1. લોખંડની વસ્તુઓ ના કરો દાન. દશેરાના દિવસે લોખંડની વસ્તુઓની દાન ભૂલથી પણ ના કરવું જોઈએ. જો કે લોખંડને શનિ ગ્રહ સાથે જોડવામાં આવે છે અને શનિ ગ્રહને કષ્ટદાયક માનવામાં આવે છે. આ દિવસે શસ્ત્રોની પૂજા કરવામાં આવે છે. દશેરાના દિવસે લોખંડ આપવાથી શનિદેવનો પ્રકોપ વધી જાય છે. એટલા માટે વિજયાદશમીના દિવસે લોખંડના દાન કરવાથી બચવું જોઈએ. તેનાથી આર્થિક નુકસાન, સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ અને માનસિક પરેશાનીઓ થઈ શકે છે. 2. જૂના કપડાં દાન કરવાથી બચો. જૂના કપડાં કોઈને આપવા તો આમ પણ અશુભ માનવામાં આવે છે અને કહેવામાં આવે છે કે તેનાથી તમારી સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારની ઉર્જા કપડાની સાથે ચાલી જાય છે. પરંતુ જો દશેરાના દિવસે જૂના કપડાનું દાન કરો છો તો ઘરમાં નકારાત્મક ઉર્જા આવી શકે છે. તે ગરીબી અને દુર્ભાગ્યનું કારણ બની શકે છે. 3. ભૂલથી પણ ના કરો તેલનું દાન. દશેરાના દિવસે તેલનું દાન કરવાથી બચવું જોઈએ, નહીં તો જીવનમાં ગરીબી આવી શકે છે. જો કે તેલને ધનનું પ્રતીક માનવામાં આવે છે અને તમે જો દશેરા દિવસે તેલનું દાન કરો છો તો આ ધનની હાનિનું કારણ બની શકે છે.
એટલા માટે વિજયાદશમીના દિવસે કોઈને પણ તેલ આપવું જોઈએ નહીં, નહીં તો તેનાથી આર્થિક સ્થિતિ કમજોર થઈ શકે છે। દશેરાનો દિવસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, એટલા માટે આ દિવસ કોઈને નુકસાન પહોંચાડવાથી બચવું જોઈએ। દશેરાના દિવસે કોઈને પણ સોય, ચા અને ખાંડ પણ આપવી જોઈએ નહીં। તેના સિવાય વિજયાદશમીના દિવસે કોઈ પ્રસાદમાં લવિંગ આપે તો પણ ભૂલથી લેવું જોઈએ નહીં। તેના સિવાય સફેદ રંગનો કોઈ પ્રસાદ પણ લેવો જોઈએ નહીં। આવું કરવાથી નકારાત્મક ઉર્જા તમારા પર હાવી થઈ શકે છે। જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો। બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે। ધન્યવાદ। નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી। આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે। અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે। Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી। કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી।